Ahmedabad માં ઉત્તરાયણની પૂર્વ સંધ્યાએ પતંગ બજારમાં ભારે ભીડ જોવા મળી. Science City ખાતે પતંગ બજારમાં ખરીદી કરવા લોકો ઉમટી પડ્યા હતા. અમદાવાદીઓ આખી રાત પતંગ દોરીની ખરીદી કરતા હોય છે.
અહીંયા પતંગ લેવા આવ્યા હતા અને ફિરકી લેવા આવ્યા હતા. હવે કાલ આખો દિવસ મજા કરવાની, પતંગ ચગાવવાની. આખો વરસ રાહ દેખવાની ક્યારે ઉત્તરાયણ આવે, ક્યારે પતંગ ચગાવવાની. મજા આવે, બહુ મજા આવે.
હા, છોકરાઓને લઈને આવ્યા છે ખરીદી કરાવવા અને આખું વર્ષથી રાહ જોતા હોય છે એ લોકો, એટલે સાથે થોડો એ લોકોને આનંદ થાય એટલે એમને સારું લાગે. હા, બહુ ધ્યાન રાખવું જોઈએ છોકરાએ બધા ધાબા ઉપર જાય એટલે, અને વડીલો બી ધ્યાન થોડું ધ્યાન રાખવું જોઈએ, છોકરાઓ તો બહુ ધ્યાન રાખવું જોઈએ અને શાંતિથી પર્વ ઉજવે એવું થવું જોઈએ.
આજે આખી રાત ફર્સ્ટ ક્લાસ રહેવાની છે. ગરાગીનો માહોલ ચાલુ થઈ ગયો છે. પ્લસ હવે ગ્રાહકની ભીડ હવે ધીરે ધીરે કરીને જામે છે. ફર્સ્ટ ક્લાસ ગરાગી ચાલુ થવાની તૈયારી છે. આખી રાત મોજ થશે અને આ ગ્રાહક બી છે, આપણે બી છીએ. આવતીકાલની સવાર જે ઉગશે, આખો દિવસ મોજ કરશે બધા ગ્રાહકો, આપણે બી મોજ કરવાની. ધંધો ફર્સ્ટ ક્લાસ ચાલે છે, ગરાગીનો માહોલ ચાલુ થઈ ગયો છે.
આ વખતે ખાસ એટલા બધા ઉડાવવાના નથી, પણ સારા છે આ વખતે. ક્વોલિટી બી દોરીમાં બી સારી છે, પતંગમાં બી સારી છે અને ખંભાતનો માલ છે એટલે વસ્તુ સારી છે, એટલે મજા આવશે આ વખતે.